ઝડપથી નીકળવા રોંગ સાઈડ નો સહારો લઈ રહ્યા છે પોલીસની કામગીરીથી વાહન ચાલકોમાં માં ફફડાટ ફેલાય છે અટલેશ્વરમાં વાલીયા બ્રિજ થી જીઆઈડીસી તરફ જતા માર્ગ ઉપર જિલ્લા પોલીસ ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરી છે આ અભિયાન દરમિયાન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં વાહન ચાલકોને ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃત કરવા માટે પોલીસ દ્વારા સમયાંતરે આવા અભિયાનો યોજવામાં આવે છે પોલીસ દ્વારા હેલ્મેટ વગર વાહન ચલાવવું ચાલુ વાહને ફોનનો ઉપયોગ કરવો નંબર પ્લેટ પર ગેરકાયદેસર લખાણ સીટ બેલ્ટનો ઉપયોગ ન કરવો રોંગ સાઇડ ડ્રાઇવિંગ ડાર્ક ફિલ્મ વધુ મુસાફરો બેસાડવા ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવું પીયુસી સર્ટિફિકેટ ન હોવું ઓવરલોડિંગ અને મોડિફાઈડ સાયલેન્સર જેવા નિયમભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી રહી છે અંકલેશ્વર વાલિયા ચોકડી બ્રિજથી જીઆઈડીસી તરફના માર્ગ ઉપર પોલીસે ખાસ ચેકિંગ હાથ ધર્યું છે આ અભિયાનનો મુખ્ય હેતુ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પ્રોત્સાહિત કરવાના અને માર્ગ સુરક્ષા વધારવાનો છે